તો અહીંયા અમારા નમસ્તે બેન જમવા માટે બેસી ગયા છે. લાઈફમાં પહેલી વાર પરવર બટેકાનું શાક ખાતા હશે ને? આવડા મોટા થયા, કેટલા, બાર વર્ષના થયા ને?
તેર.
તેર વર્ષમાં પહેલી વાર નમસ્વીએ પરવર બટેકાનું શાક ખાધું ને નમુ? કેવું છે? હાલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો આજે આપણે છે ને પરવરનું શાક બનાવશું. લાઈફમાં પહેલી વાર પરવરનું શાક બનાવી રહી છું. ક્યારે બનાવ્યું પણ નથી ને ક્યારે ખાધું પણ નથી. તો ચાલો આપણે પહેલી વાર બનાવીએ પરવરનું શાક. તો કેવી રીતના બનાવવું હું તમારા સાથે શેર કરું, તો વિડીયો છેલ્લે સુધી જોજો. ને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આ ધોઈને પરવરને લઈ લીધા છે. હવે એની છાલ ઉતારી નાખશું અને પછી સરસ મજાની કટિંગ કરી દઈશું આપણે, બરોબર? તો આવી રીતના એનું આપણે ઉપર ઉપર થોડું થોડું છાલ ઉતારી દઈશું, બરોબર? ચાલો પહેલાં છાલ ઉતારી દઈએ આપણે. તો અહીંયા આપણે પરવર સુધારીને લઈ લીધા છે અને આમ એક મેં બટેકું સુધારેલું છે, કેમ કે મારી છોકરી છે એ પરવર ન ખાય, એને બટેકો જોશે, એટલા માટે આપણે બટેકાની સરસ મજાની ચિપ્સ કરી દીધી છે. અને અહીંયા આદુ મરચાં આપણે સુધારી લીધા છે. અહીંયા વઘાર કરવા માટે આપણે તેલ પણ ગરમ થવા માટે રાખી દીધું છે. હવે આપણે એમાં હિંગ નાખશું, આદુ મરચાં નાખશું. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ નાખવાનું આ ટાઈમે. હવે આપણે એમાં પરવરને બટેકા નાખી દઈશું ને એકવાર બધું મિક્સ કરીશું આપણે. તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા કરશું. તો એમાં લાલ મરચું નાખશું, તમારા ઘરમાં જેવું તીખું ખવાય એવું નાખવાનું. હવે હળદર નાખશું, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મિક્સ કરશું આપણે. તો અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઢાંકીને ચડવા દઈશું. તો આપણે એક થાળી લઈ છે, હવે ઢાંકી દઈશું ઊંધી અને ચડવા દઈશું આપણે ધીમા તાપે. હવે આપણે ખોલીને ચેક કરશું. તો આપણે એને ફેરવી દઈશું. હવે ચપટી એટલો ગરમ મસાલો નાખશું આપણે, કસ્તુરી મેથી નાખશું ને એકવાર મિક્સ કરી દઈશું આપણે.
તો અહીંયા હવે આપણું શાક ચડી ગયું છે. તો આ તમે જોઈ શકો છો, આપણા બટેકા પણ સરસ મજાના ચડી ગયા છે ને તેલ પણ આપણું ઉપર આવી ગયું છે. મેં વધારે શાક નથી બનાવ્યું, અમારે અહીંયા બે ત્રણ જણા જ ખાવાવાળા છે આજે. પહેલાં ટ્રાય કરીએ કેવું બને, એટલે ઉપરથી કોથમીર નાખશું આપણે. પછી છોકરાઓને બનાવીને ખવડાવવાનું હોય ને, કેમ કે આપણે તો ક્યારે બનાવ્યું નથી, પહેલી વાર બનાવે. હવે કોથમીર નખાઈ ગઈ છે, એકવાર હલાવી લઈશું ને આપણે એક ડીશમાં કાઢી લઈશું એને. હલો ફ્રેન્ડ, તો હવે આપણે પરવર બટેકાનું શાક બનીને તૈયાર છે. સાથે રોટલી પણ છે, બટેકાનું શાક છે અને તુવેર દાળવાળી ખીચડી છે અને કઢી છે. તો ચાલો, તમારે પણ જમવું હોય તો આવી જાઓ. ને આજનો વિડીયો તમને અમારો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, જમવા માટે બેસી જાશો હવે આપણે. તો અહીંયા અમારા નમસ્તે બેન જમવા માટે બેસી ગયા છે. લાઈફમાં પહેલી વાર પરવર બટેકાનું શાક ખાતા હશે ને? આવડા મોટા થયા, કેટલા, બાર વર્ષના થયા ને?
તેર.
તેર વર્ષમાં પહેલી વાર નમસ્વીએ પરવળ બટેકાનું શાક ખાધું ને નમુ? કેવું છે?
એક નંબર.
હમ, એક નંબર, બરોબર. તો ચાલો એક.